તત્કાલીન મુખ્યમંત્રી આ બોલતા હતા એ ભાષણો મેં કોર્ટ કર્યા છે હું કોઈની લાગણીનો દુભાવ માંગતો નથી પરંતુ એના કારણે મારી ઉપર જે રીતનો અત્યારે મારી ઉપર રહેમ ગુજારી દેવામાં આવ્યો છે મારા કુટુંબને શાંતિથી પણ રહેવા દેવામાં નથી આવતું હું રાજકીય આગેવાન છું દબાવવાનો પ્રયાસ નહીં આવે ચાલે પ્રધાનમંત્રી મોદીને અપશબ્દ કહેવાના કારણે વિરજી ઠુમરે પોતાના પગ ઉપર જ કુહારી મારી હોય તેવું લાગી રહ્યું છે કારણ કે પોતે કરેલ નિવેદનને કારણે ભાજપ તેનો ભારે વિરોધ કરી રહ્યા છે એમાં પણ તેમનું પુતળું બનાવીને બાળવામાં આવ્યું છે ત્યારે હવે ખુદ વિજી ઠુમર પોલીસ સ્ટેશને પહોંચ્યા છે ત્યારે શું કામ પહોંચ્યા છે જાણીશું આપણે વિડીયોમાં નમસ્કાર આપની સાથે હું છું કરણ અમરેલી કોંગ્રેસના પૂર્વ સાંસદ વિરજી ઠુમ્મર વિરુદ્ધ પીએમ મોદી માટે જાહેરમાં અપશબ્દ બોલવા મુદ્દે ફરિયાદ નોંધાઈ છે અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલ ધોરજીયા દ્વારા ફરિયાદ નોંધવામાં આવી હતી ત્યારબાદ હવે ખુદ વિરજી ઠુમ્મર પોતે પોલીસ સ્ટેશન પહોંચ્યા છે પોતાની વિરુદ્ધ ફરિયાદ નોંધાતા વિરજી ઠુમ્મરે પણ પલટવાર કર્યો છે તેમની પણ છબી ખરડવાનો પ્રયાસ કરાયો હોવાનો આરોપ તેમણે મૂક્યો છે પોતાના પુતળાનું દહન કરી ખોટા આરોપ લગાવવાનો હોવાનો વિરજી ઠુમરે દાવો કર્યો છે ત્યારે બાબતે તેમનું શું કહેવું છે તે એકવાર સાંભળી લઈએ જે અમરેલી સિટી પોલીસ સ્ટેશન ખાતે અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ ઠાકરજીભાઈ મેતરીયા અને પૂર્વ પ્રમુખ સોસા અને કોંગ્રેસના અમારા બધા જ મહત્વના આગેવાનો સાથે હાલની જે અમારી ઉપર પ્રેશર ચાલી રહ્યું છે અમને દબાવવા અને ધમકાવવા માટેનો જે પ્રયાસ ચાલી રહ્યો છે મારા પૂતળા ઠેર ઠેર દહન થઈ ગયા છે તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન તે વખતે એમણે જે ભાષણો કર્યા હતા એને મેં વર્ણન આપ્યું કે સોનિયા ગાંધી ઇટાલિયન ડોગી રાહુલ ગાંધી એક ઇટાલિયન નાનું ગલુડિયું છે મનમોહનસિંહજીની શાકગીરી રહી છે ડોલર જેમ જેમ વધતો જાય રૂપિયો જેમ જેમ ગેરતો જાય છે વડાપ્રધાનની જાય છે આ બધી વાતોને કોપ કરીને મેં મારા કોંગ્રેસના કાર્યકર્તાનો એક વિશાળ કાર્યક્રમ હતો કોંગ્રેસ કાર્યાલયમાં હતો જાહેરમાં હતો અને કોંગ્રેસ કાર્યાલયના હોલમાં હતો જે મારું વક્તવ્ય પુત્ર છે એમ એ બાળે કોઈ પણ માણસની સંસ્કારિતા દેખાડે એની સામે મારો વિરોધ ન હોય શકે સંસ્કારની વાતો કરીને સંસ્કાર દેખાડી રહ્યા છે એમનો વિરોધ ન હોય શકે પરંતુ મારી ઉપર ગઈકાલે ફરિયાદ પણ દાખલ કરી છે અને જે ફરિયાદ દાખલ કરી છે તે પ્રમાણે મારી ઉપર બધક્ષી છે કે હું પોતે આવ્યો છું કે મને ચોર કીધો છે મને લૂંટારો કીધો છે સાંસદે મને ખેડૂતોને આ પૈસા હણી જવાળો આપની સરકાર છે મેં ખેડૂતનો એક પણ પૈસા સબસીડીનો ખાઈ ગયો મને અત્યારે જેલમાં પણ ફાંસી આપે મને વાંધો નથી પણ માત્ર વાતો કરીને મને દબાવ માટેનો જે પ્રયાસ થઈ રહ્યો છે એની સામે સિટી પોલીસ સ્ટેશનમાં આજે પીઆઈને અમે પણ આ રજૂઆત પણ મોકલી છે મારી સામે ફરિયાદ નોંધી છે એ જ ગુના એમની ઉપર દાખલ કરવામાં આવે બધા અમે નામ લેખા છે ધારાસભ્ય શાહરૂખુલ્લા ઘસવાડા ઉપર અમારો લાઠીનો ધારાસભ્ય જે છે એમની ઉપર તો અનેક ગુના છે એમની ઉપર જિલ્લા કોંગ્રેસના પ્રમુખ જિલ્લા પંચાયતના પ્રમુખ છે એમની ઉપર રવુભાઈ ખુમાર છે એ મારા પુતળા અને મારી વિરુદ્ધમાં અનેક પ્રકારના ભાષણો સાથે નીકળ્યા હતા એમની ઉપર પણ બદનક્ષી ના કરવામાં મારી ઇમેજને ધક્કો લગાડ્યો છું હું તો સાંસદ હતો આ દેશ આ રાજનો આ દેશનો સાંસદ હતો આ રાજનો સાંસદ આ જિલ્લાનો સાંસદ હતો જીવરાજ મહેતાના સંસ્કારો અમારામાં છે સરદાર વલ્લભભાઈ પટેલના સંસ્કારો અમારામાં છે ગાંધીજીના સંસ્કારો અમારામાં છે ત્યારે દેશના વડાપ્રધાન તત્કાલીન મુખ્યમંત્રી આ બોલતા હતા એ ભાષણો મેં કોટ કહેવા છે હું કોઈની લાગણીનો ભાવ માગતો નથી પરંતુ એના કારણે મારી ઉપર જે રીતનો અત્યારે મારી ઉપર રહેમ ગુજારી દેવામાં આવ્યો છે મારા કુટુંબને શાંતિથી પણ રહેવા દેવામાં નથી આવતું હું રાજકીય આગેવાન છું દબાવવાનો પ્રયાસ નહીં આવે ચાલે અમારા રાહુલ ગાંધીનું સૂત્ર છે ડરો મત એ પ્રમાણે અમે આગળ વધવાના છીએ અને આ દેશની લોકશાહી બચાવવાના છીએ મારી ફરિયાદ દાખલ કરે એવી મારી લાગણી છે પોલીસે ગુનો દાખલ કરતા કોંગ્રેસ આક્રમક મૂડમાં જોવા મળી રહ્યું છે પૂર્વ સાંસદ વિરજી ઠુમર સામે જાણવા જોગ ગુનો નોંધાતા કોંગ્રેસમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે ગુજરાત કોંગ્રેસે પલટવાર કરતા કહ્યું છે કે પૂર્વ સાંસદ વિરજી ઠુમની અટકાયત કરવા અમરેલી પોલીસને કોર્ટની મંજૂરી લેવી પડશે ત્યારે આ બાબતે હજુ પણ રાજકારણ ગરમાય તેવું લાગી રહ્યું છે ત્યારે આ બાબતે તમારું શું કહેવું છે એમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો જો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો તથા ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આભાર